એ વન ગ્રેડમાં સુરતી લાલાઓ સૌથી મોખરે. ધોરણ બાર પછી ધોરણ દસમાં પણ રાજ્યમાં સૌથી વધુ સુરત જિલ્લાના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીને એ વન ગ્રેડ આ વર્ષનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ આવ્યું છે. એવામાં વેલંજા ખાતે આવેલ ક્રિપ્ટોન ઇન્ટરનેશનલ સ્કૂલ બાવીસ વિદ્યાર્થીમાંથી ત્રણ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ તથા છ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવીને શાળાનું નામ રોશન કર્યું.
મારું નામ વિપુલ ટઢાણી છે. ક્રિપ્ટન ઇન્ટરનેશનલ સ્કૂલમાં આચાર્ય છું. છેલ્લા ચાર મહિનાથી રેડ એન્ડ વ્હાઇટે આ ક્રિપ્ટન ઇન્ટરનેશનલ સ્કૂલનું મેનેજમેન્ટ સંભાળ્યું. ત્યાર પછી સતત બાળકોને માર્ગદર્શન, પેરેન્ટ્સને સેમિનાર, સાથે સાથે બાળકોને દસમામાં કે બારમામાં પરિણામ કઈ રીતે સારું કામ આવે એ તરફ પ્રયાસ અને છ બાળકો પાસે રાઉન્ડ લખવાથી બાળકની યાદશક્તિ વધે, એનું પરિણામ સુધરે, અક્ષર સારા થાય, એનાથી છ રાઉન્ડ લીધા. એના કારણે આજે ધોરણ દસમાં ત્રેવીસ વિદ્યાર્થીમાંથી બાવીસ વિદ્યાર્થી પાસ થયા, ત્રણ એ વન આવ્યા છે અને છ એ ટુ આવ્યા છે અને સ્કૂલનું પરિણામ પંચાણું પોઈન્ટ પાસઠ ટકા આવ્યા છે, જેનો સર્વસ્વ શ્રેય ટીમના મેનેજમેન્ટ, રેડ એન્ડ વ્હાઇટ અને ડાયરેક્ટર શ્રી પારસભાઈ વરસાણી અને અમારી શિક્ષકોની ટીમને જાય છે. સાથે સાથે દરેક વિદ્યાર્થીઓએ અથાગ મહેનત કરી અને એણે સારું એવું પરિણામ મેળવ્યું છે.
જી, તમારું નામ, આ કયું સ્થળ છે ને કેવા માર્ક આવ્યા તમને?
હું મેપાણી વ્રજ હસમુખભાઈ, ક્રિપ્ટન ઇન્ટરનેશનલ સ્કૂલમાં મેં અભ્યાસ કર્યો. મારે એ વન આવ્યો છે, એકાણું ટકા આવ્યા છે. મારી સફળતા પાછળ અમારી અમારી સફળતા પાછળ અમારી સ્કૂલના શિક્ષકોનો ખૂબ ઓલો ખૂબ જ સારો એનો મહેનત કરાવી છે અમને. એ અમે તેમના તરફથી આપેલી અમને not not અમને ખૂબ જ કામમાં આવી છે. તેમાંથી ઘણું પરીક્ષામાં પૂછાણું છે. છેલ્લા ચારેક મહિનાથી રેડ એન્ડ વ્હાઇટવાળા જે સ્કૂલમાં આવ્યા છે તેનું ન્યૂ મેનેજમેન્ટ તે અમને બહુ ખૂબ જ પરીક્ષામાં કામમાં આવ્યું. તેમાં તેમાં તેઓએ યોજેલી રાઉન્ડ ટેસ્ટ, એ છ રાઉન્ડ ટેસ્ટ હતી, તેમાંથી અમારો આત્મવિશ્વાસ ખૂબ જ વધ્યો. તેને કારણે અમારી પરીક્ષામાં એનો ખૂબ જ કામમાં આવ્યું છે તે રાઉન્ડ ટેસ્ટના પેપરો પણ.
જી સાહેબ.
અ, મારું નામ પારસભાઈ વરસાણી છે. ક્રિપ્ટન ઇન્ટરનેશનલ સ્કૂલમાં હું સીઈઓ તરીકે ફરજ બજાવું છું. આપણી શાળાનું આજે ખૂબ જ સારું પરિણામ આવ્યું છે. અ, ત્રણ વિદ્યાર્થીઓ એ વન પ્રાપ્ત કર્યો છે અને છ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યા છે. આ અ, શાળાની અંદર ટોટલ ત્રેવીસ વિદ્યાર્થીઓ હતા, એમની અંદરથી ઓછા વિદ્યાર્થીમાં સારું પરિણામ લાવતી આપણા વિસ્તારની એકમાત્ર શાળા છે કે જેમની અંદર ખૂબ ઓછા અ, વિદ્યાર્થીઓની અંદર સારું પરિણામ લાવી છે. આ પરિણામ સારું લાવવા માટે એક આયોજન કરેલું હતું અમે રાઉન્ડ ટેસ્ટનું. જ્યારે જ્યારે બાળકોને માર્ગદર્શન જોઈએ છે, જ્યારે જ્યારે બાળકોને કોઈ એવી બુક્સ જોઈએ છે, જ્યારે પણ એને મટીરિયલ જોતું હોય ત્યારે અમારા શાળાના જે ટ્રસ્ટીશ્રી છે એમના દ્વારા અમને એટલો સપોર્ટ મળેલો છે કે વિદ્યાર્થી પાછળ કોઈ પણ ખર્ચ કરવો હોય તો નિસંકોચપણે અમને સંપૂર્ણ સ્વતંત્રતાથી બાળકોના કેરિયર ગાઈડલાઇન્સ માટે, એના ભવિષ્ય માટે, એના ઉજ્જવળ કારકિર્દી માટેથી અમને સંપૂર્ણ પ્રોત્સાહિત કરી અને બાળકોને જે વસ્તુ જ્યારે પણ જરૂર પડે છે ત્યારે અમને પ્રોવાઈડ કરેલી છે. અને અમારા શિક્ષકશ્રીએ ખૂબ અથાગ મહેનત કરેલી છે. વિદ્યાર્થીઓ રાઉન્ડ આપીને પોતાનો એક પછી એક રાઉન્ડ આપીને ક્યાંક ને ક્યાંક પોતે પોતાનું લેવલ ક્રિએટ કરેલું છે.
જે આ રેડ એન્ડ વ્હાઇટ જે છે એ કઈ રીતના મેનેજમેન્ટ કરે છે ને ક્યાં ક્યાં વર્ક કરે છે, કઈ રીતે?
હવે રેડ એન્ડ વ્હાઇટ છે, આમ જોઈએ તો ઓલ ઓવર ઇન્ડિયાની અંદર એમની વીસ પ્લસ એની બ્રાન્ચીસો છે. સુરતની અંદર ટોટલ સાત બ્રાન્ચીસો છે. જેઓ ધોરણ બાર કોમર્સ પૂર્ણ થયા પછી બીસીએ અને આઈટીના જે ક્લાસ આવે છે એ કરાવે છે. લગભગ દિવસે ને દિવસે એમનો વ્યાપ બહોળો વધતો જાય છે, જેમનું મુખ્ય કારણ છે કે એ સ્કિલ બેઝ બાળકોને એજ્યુકેશન પ્રોવાઈડ કરે છે, કોલેજ પ્લસ એને સ્કિલ ડેવલપ કરાવે છે. એ જ વસ્તુ અમે આ સ્કૂલની અંદર ભૌતિક સુવિધાઓ અહીંયા અમે આપેલી છે. જેમ કે વાત કરીએ આપણે તો દરેક ક્લાસરૂમમાં આખી બિલ્ડિંગમાં પેનલ રાખવામાં આવેલી છે કે જેમની અંદર અમારા બાળકો પેનલની અંદર ભણશે. એની અંદર ફાયર સેફ્ટી છે, લાઇબ્રેરી છે, પ્રયોગશાળા છે, અલગ અલગ ઘણી બધી ટેકનોલોજી છે કે જે અમે આવતા વર્ષે અમારા બાળકોને ક્યાંક ને ક્યાંક રેડ એન્ડ વ્હાઇટની માધ્યમથી, ટેકનોલોજીના માધ્યમથી અમે અહીંયા બાળકોને, આપણા વિસ્તારના બાળકોને ક્યાંક ને ક્યાંક એમના જીવનની કેડી કંડારવા માટેથી અમે એમને પ્રોત્સાહિત કરી શકશું.